ડીઝલ ભરીને જતી માલગાડીમાં વિકરાળ આગ લાગવાની ઘટના સામે આવી છે. તમિલનાડુના ચેન્નઈ પોર્ટથી ડીઝલ ભરીને જતી હતી ટ્રેન. થિરુવલ્લુર પાસે માલગાડીમાં અચાનક આગ લાગી. ટ્રેનના ચાર ડબ્બા ટ્રેક પરથી ઉતરી ગયા. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કર્યા. ચાર ડબ્બામાં આગ લાગતા અન્ય અડતાલીસ ડબ્બા છૂટા કરાયા. ચેન્નઈ અરક્કોન વચ્ચે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. તંત્રએ લોકોને માલગાડી નજીક ન જવા માટેની પણ સૂચનાઓ આપી છે. માલગાડીમાં જ્વલનશીલ ડીઝલ હોવાથી દૂર રહેવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. તો તમિલનાડુમાં ચેન્નઈ પોર્ટથી ડીઝલ લઈને જતી ટ્રેનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે અને ચાર ડબ્બામાં આગ લાગતા અન્ય જે અડતાલીસ જેટલા ડબ્બાઓ છે તેને છૂટા કરવામાં આવ્યા છે અને બીજી બાજુ અત્યારે પાણીનો મારો ચલાવી આગને કંટ્રોલમાં લેવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ ટેન્કરમાં જે જ્વલનશીલ પદાર્થ છે એના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. માલગાડીમાં જ્વલનશીલ પદાર્થ હોવાને કારણે લોકોને માલગાડી નજીક ન જવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે ટ્રેન જે વ્યવહાર છે તે અત્યારે ખોરવાઈ ગયેલો છે. ડીઝલ ભરેલી માલગાડીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે અને એમાંથી ચાર જેટલા ડબ્બાઓમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. અન્ય અડતાલીસ જેટલા ડબ્બાઓ છૂટા કરવામાં આવ્યા છે અને લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે લોકો માલગાડી નજીક ન જાય.